નમસ્કાર મિત્રો, કોરીડોરના નામે શું ફરી આદિવાસીઓની જમીન જવા જઈ રહી છે? શું ફરી એક વખત આદિવાસી સમાજના લોકો જમીન વિહોણા થશે? શું ફરી એક વખત પૂરતું વળતર નહીં મળે? શું ફરી એક વખત આંદોલન થશે? અને શું ફરી એક વખત સરકારનું પાણી મપાશે? આ વાત એટલા માટે કહેવી પડી રહી છે કારણ કે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ખેડૂતો સાથે, સરપંચો સાથે એક બેઠક કરવામાં આવી છે. આ એક ખેડૂત છે, આ એ સરપંચ છે કે જે statue of unity અને સાપુતારા જે કોરીડોર બની રહ્યો છે, ગ્રીન કોરીડોર, તેનાથી પીડિત છે, તેમાં આવે છે અને તેને અસર થાય છે. તેમણે કહ્યું, ચૈતર વસાવાએ વાત કરી છે કે આ ગ્રીન કોરીડોરની અમારે કોઈ જરૂર નથી. આદિવાસી સમાજને પેસા એક્ટ અંતર્ગત ગ્રામસભાનો અધિકાર આપવામાં આવ્યો છે. આ ગ્રામસભા અંતર્ગત એ વિસ્તારમાં કોઈ પણ વિકાસના કામો થશે તો મંજૂરી લેવાની હોય છે. આ ગ્રામસભાની આ પહેલા બે વખત મંજૂરી માંગવામાં આવી હતી, પરંતુ ઠરાવ ના મંજૂર કરવામાં આવ્યો છે, મંજૂરી આપવામાં નથી આવી. પરંતુ હજુ હમણાં ફરી એક વખત આ બેઠક મળી છે, ફરી એક વખત મંજૂરી માંગવામાં આવી છે. ચૈતર વસાવા એલર્ટ થયા છે, લડવા માટે તૈયાર થયા છે અને તેમણે ખેડૂતો અને સરપંચોને કહ્યું છે કે તમે આવેદન આપો અને સતર્ક રહો, નહીંતર આ લોકો કંઈ પણ સંજોગે આ કોરીડોર નાખી દેશે. આ કોરિડોરમાં ખૂબ જ પહોળા રસ્તા બનશે, 30-30 મીટર સુધી બંને તરફ જશે અને કેટલાય આદિવાસીઓની જમીન જશે. તેમનું કહેવું છે કે જે જૂના રસ્તા છે એ તો પહેલા સરખા કરી દો, ત્યારબાદ નવા આ પ્રકારના રસ્તા બનાવવાની વાત કરજો. ભૂતકાળમાં આદિવાસી સમાજના લોકોએ ખૂબ જમીનો ગુમાવી છે. આ જ કારણોસર આ પ્રકારના પ્રોજેક્ટ આવે ત્યારે તેમને ડર થતો હોય છે. તમે સાંભળો ચૈતર વસાવાએ શું વાત કરી.
માટે સરકારે જાહેરાત કરી અને એ ગ્રીન કોરીડોર આપણા વિસ્તારના સાગબારા તાલુકાના પાટલામૌ, ટાવલ, પાટી, ગોનાબા, દત્તવાડા, રોજદેવ, સીમામલી, ચિત્રાકેવડી, કોડબા, અમિયાર, પાડા, ગોળદા, દેવમોગરા, નલાકુંડ અને ડેડિયાપાડાના દાંડાવાડી, મોરજોડી, માથાવલી, ડાબકા, પીપલોદ, વાઘુમર, પાનખલા, માથાસર અને સાંકડી સહિત ગરુડેશ્વરના પણ 5 ગામો આવે છે. મોખડી, ઝરવાણી, ધીરખાડી, થવડિયા અને ગોરા. તો આટલા ગામોમાંથી જે ગ્રીન કોરીડોર પસાર થવાનો છે, ગ્રીન કોરીડોર એટલે કોઈ નાનો રસ્તો નથી, મોટો રોડ છે. એના માટે સેન્ટરમાંથી ગઈકાલે અમારી મીટિંગ હતી, ત્યાં જે ચર્ચા થઈ એ પ્રમાણે કે સેન્ટરમાંથી 30-30 મીટર બંને બાજુનું જમીન સંપાદન આમાં થશે. તો કોઈની એકડ હોય, 2 એકડ હોય ને વચ્ચેથી રસ્તો જતો હોય તો એની તો એકડ 2 એકડ તો એમાં જ પૂરી થઈ જાય છે. તો ગ્રીન કોરીડોર આ અભયારણ્ય વિસ્તારમાં સરકારને લાવવા માટે શું જરૂર પડી? આદિવાસીઓ તો અહીંયા આદિ અનાદિ કાળથી રહી છે. વિકાસ માટે બધાને જ અપેક્ષા હોય કે વિકાસ બધાનો થવો જોઈએ, પણ પર્યાવરણના ભોગે, આદિવાસીઓના ભોગે ક્યાં સુધી વિકાસ?
સાચી વાત છે ને? આપણા રોડ રસ્તા છે, આપણી પાસે એટલી બધા પર એટલી બધી કોઈ મોટી ગાડીઓ નથી, કોઈની પાસે હાઈવા નથી કે કોઈ એટલા વાહનો છે નથી. જે ગાડીઓ છે રસ્તા જાય છે, જે છે એ રસ્તાને બનાવવાના ઠેકાણા નથી અને ગ્રીન કોરીડોર લાવવાની વાતો છે. અગાઉ પણ અમે આ ગ્રીન કોરીડોર માટે જ્યારે ગ્રામ સભાની સહમતિ લેવા માટે ખાસ ગ્રામ સભાઓ બોલાવવામાં આવી. સાંભળજો મિત્રો, ગ્રામ સભાનો ઠરાવ કેમ જરૂરી છે? 1996માં પેસા એક્ટ બન્યો. દિલીપસિંહ ભુરિયાની આગેવાનીમાં એક કમિટી નક્કી થઈ. એ કમિટીએ રિપોર્ટ આપ્યો અને રિપોર્ટના આધારે કેન્દ્ર સરકાર દ્વારા 1996માં એક પેસા એક્ટ બન્યો. અનુસૂચિ 5 વિસ્તાર જે આપણો વિસ્તાર છે એમાં આવતા ગામોમાં કોઈ પણ પ્રોજેક્ટ આવવાનો હોય, કોઈ જમીન લેવાની હોય કે લે વેચાણ કરવું હોય, કોરી નાખવી હોય, કરસર નાખવું હોય કે કોઈ પણ પંપ નાખવો હોય, હોટલ ખોલવી હોય, કોઈ પણ કરવું હોય તો પેસા એક્ટમાં ગ્રામ સભાને પરવાનગી લીધા વગર કોઈ પણ વ્યક્તિ અહીંયા જમીનમાં કોઈ પણ જાતનો પ્રોજેક્ટ નાખી શકતો નથી. આજે પેસા એક્ટ આપણે ત્યાં લાગુ છે એટલા માટે આ લોકો ગ્રામ સભામાં ઠરાવો લેવા માટે આવે છે. બાકી આ લોકો તમને ને અમને કોઈ દિવસે પૂછવા ના આવે, બારોબાર પ્રોજેક્ટ લાવીને મૂકી દે. તો આ પેસા એક્ટનો પાવર છે. એ પેસા એક્ટ વિશે તમામ આગેવાનોને બધાને માહિતી હોવી જોઈએ. અમે અવારનવાર પેસા એક્ટની વાત કરીએ છીએ, તમને પણ ખબર હોવી જોઈએ. આજે આ ગ્રીન કોરિડોરનો અગાઉ પણ અમે આપણા વિસ્તારના સરપંચોએ ના મંજૂર, અમને આ ગ્રીન કોરીડોર મંજૂર નથી એ પ્રકારની તમામ ગ્રામ સભાઓના આપણે બે વાર ઠરાવો આપ્યા છે. છતાં ત્રીજી વાર સરકાર દ્વારા ફરી ખાસ ગ્રામ સભાઓ હમણાં 16 તારીખ, 17 તારીખ અને 18 તારીખે બોલાવવામાં આવી અને ફરી ગ્રામ સભાઓમાં કહેવામાં આવ્યું કે તમારો વિકાસ થશે, અહીંયા તમને હોમસ્ટે મળશે, તમારી હોટલો મોટલો હશે. આમાંથી કેટલા લોકો કેપેબલ છે કે તમારી હોટલો અહીંયા ચાલુ કરશો? હોટલો ચાલુ કરવા માટે કેપેસિટી છે આપણી? પંપ ચાલુ કરવા માટે કેપેસિટી છે આપણી? એટલે આપણને આ ગ્રામ સભાઓમાં એવું કીધું કે ભાઈ રોડની આજુબાજુ તમારી હોટલો મોટી મોટી ચાલશે, હોમસ્ટે ચાલશે, તમારી આદિવાસી વાનગીઓની તમારી દુકાનો ચાલશે, પંપ ચાલશે, ગેસની આવશે. ભાઈ અમને કોઈ જરૂર નથી. હું અભિનંદન આપું છું તમામ સરપંચોને, એમના માટે જોરદાર એકવાર તાળીઓ પાડતો કે સરપંચોએ કોઈ પણ લોભ લાલચમાં આવ્યા વગર, વિકાસની લોભામણી લાલચોમાં આવ્યા વગર એમણે તમામે તમામ સરપંચોએ, ડેડિયાપાડા સાગબારાના સરપંચોએ ના મંજૂરના ઠરાવ કરીને આ ત્રીજી વાર પણ એમને આપી દીધા છે.
તો સાથીઓ, ના મંજૂરનો ઠરાવ આપી દેવાથી આ લડત પૂરી નથી થઈ જતી, આ પ્રોજેક્ટ રદ નથી થતો. અને જેટલા લોકોની જમીનો જાય છે, સર્વે નંબર, એમની કેટલા ગુંઠા, કેટલા હેક્ટર જમીન જાય છે, બધી વિગતો મારી પાસે છે. તો જેમની જમીન જાય છે એટલા લોકો વિરોધમાં આવશે. એ લોકો જાણે, એમનું કામ જાણે, સરપંચો જાણે, આપણે શું લેવા દેવા? એવું નથી. જેની જમીન જાય છે, જેનું ઘર તૂટે છે, જેનું મકાન તૂટે છે, જેનો કૂવો જાય છે, કોઈનો બોર જાય છે, કોઈનો આંબો જાય છે, કોઈની આંબલી જાય છે, કોઈનો મોવડો જાય છે, એટલા લોકોને નુકસાન નથી થવાનું. આ વિસ્તારમાં ગ્રીન કોરીડોર આવશે, જેટલા પણ ગામો છે બધાને આમાં નુકસાન થવાનું છે. કેમ? એકવાર ગ્રીન કોરીડોર બનશે પછી આ લોકો માઇનિંગ અને ખનન માટે પરવાનગી આપશે. કોરીઓ, કરસરો, ખાણો, તમે રાજપાડીમાં જોવો છો ને કેવું રસ્તાની હાલત શું છે, ધૂળ કેવું ઉડે છે, એની પરવાનગીઓ આપશે. આપણું ભૂગર્ભ જળ, જે કુવાઓ બોરમાં જે જળ છે, એ જ આવનારા દિવસોમાં આ કોરિડોરમાં પછી નવા નવા પ્રોજેક્ટો આજુબાજુ આવશે, આ આવશે, તે આવશે, ફલાણો આવશે, ઢીકણો આવશે. પર્યાવરણને પણ ખૂબ નુકસાન થવાનું છે, હવા પ્રદૂષણ થવાનું છે, જળ ભૂગર્ભનું જળ આપણે નીચું જવાનું છે. આપણી જે સંસ્કૃતિ, આપણે જે પ્રકૃતિ સાથે જીવીએ છીએ ત્યારે પ્રકૃતિને સંસ્કૃતિને પણ અહીંયા નુકસાન થવાનું છે. ત્યારે સાથીઓ, 100 વાતની એક વાત, હવે આ પ્રોજેક્ટ મારા લેવલે મેં રજૂઆત કરું છું, સરપંચો લેવલે મેં ઠરાવ કરીને આપી દીધા, પણ આ સરકાર માનવાની નથી. એને આપણે બધાએ ભેગા થઈને મોટી સંખ્યામાં એક દિવસે, વધારે દિવસો આપણી પાસે નથી, આ લોકો કામ ચાલુ કરવાના છે. અહીંયા પાટલામઉ સુધી આવી ગયા છે, પેલી બાજુથી કરતા કરતા પાટલામઉ સુધી આવી ગયા છે. અને આ પ્રોજેક્ટમાં તમે આજે પણ લખવાના હોય તો લખી રાખજો, આ પ્રોજેક્ટમાં ગઈકાલે જ અમે બધાએ મિટિંગ કરી, કલેક્ટર સાહેબને મેં કીધું, સાહેબ અમને ડીપીઆર પ્લાન આપો. મારા ખેડૂતોની તમે જમીન લેવા માંગો છો તો મારા ખેડૂતનું કાચું ઘર તૂટશે એના શું વળતર આપવાના છો? પાકું મકાન તૂટશે એનું શું વળતર આપવાના છો? મારા ખેડૂતની રેવન્યુ જમીન તમે લેશો, મીટરનો શું ભાવ આપવાના છો? મારા ખેડૂતની સનતની જમીન આમાં લેવાના છો, એને મીટરનો શું ભાવ આપવાના છો? મારા ખેડૂતનો આંબો આમાં જવાનો છે, હાથ તૂટવાનો છે. મારા ખેડૂતની આ પ્રોજેક્ટમાં મારા ખેડૂતનો બોર આવી જશે, રસ્તામાં કૂવો આવી જશે, શું વળતર આપવાના છો? સરકાર પાસે કોઈ વળતરની જોગવાઈ નથી. મફતના ભાવે લેવાના ધંધા છે. તો તમે બધા સહમત છો? આપવા માંગો છો? મફતના ભાવે આપવા માંગો છો? એટલે વિકાસ સાથે આપણને વાંધો નથી, આપણો બધાનો જ વિકાસ થવો જોઈએ, પણ આપણને શું જોઈએ છે એ સરકારે આપવું જોઈએ.
આપણને બિનજરૂરી સામાન અહીંયા આપવાની વાત છે અને પર્યાવરણના વિનાશ આદિવાસીઓના ભોગે વિકાસ આપણને જોઈતો નથી. ત્યારે સરપંચો એમની જગ્યાએ એમના ઠરાવો લખીને આપ્યા છે, એમને અભિનંદન આપું છું. પણ જેટલા ખેડૂતોની જમીન જાય છે એટલા ખેડૂતો નહીં, પણ જેટલા ગામો છે બધા જ ગામના લોકોએ આવતીકાલે જ પ્રાંત અધિકારીની કચેરી ડેડિયાપાડા પહોંચવાનું છે અને આ પ્રોજેક્ટ રદ કરવા માટેની તમારી માંગ તમારે બુલંદ કરી દેવાની છે.
આપે સાંભળ્યું કે ચૈતર વસાવાએ શું કહ્યું? એક તો ભૂગર્ભ જળ નીચે જવાનો ડર છે, બીજી વાત એ છે કે જ્યારે ડીપીઆર માગવામાં આવ્યો, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ માગવામાં આવ્યો કે કેટલું વળતર આપશો તમે, તેની પણ કોઈ માહિતી આપવામાં આવી નથી. વળતરને લઈને પણ આપણે ત્યાં ખૂબ મોટા મોટા આંદોલનો થયા છે. વાત એ છે કે આ મોટો પ્રોજેક્ટ છે અને આ મોટા પ્રોજેક્ટમાં ઘણા આદિવાસીઓની જમીન આવશે અને ઘણા લોકોને અસર થશે. સરકાર માટે પણ આ કામ કઢાવવું સરળ નથી, પરંતુ એ પણ જોવાનું છે કે આદિવાસી સમાજને, એ વિસ્તારને તેની ખરાબ અસર ના પડે. ચૈતર વસાવાએ કહ્યું કે તમે એમ કહો છો કે પર્યટન વિકસાવશું, તમારી હોટલો ખુલશે, પરંતુ શું લાગે છે કે આ વિસ્તારના ગરીબ આદિવાસીઓ હોટલ ખોલી શકે? ખેર, રોજગારીની પણ વાતો કરવામાં આવી છે. અતિ મહત્વની બાબત એ છે કે આ બાબતને લઈને સરકાર શું કહે છે, આ બાબતને લઈને શું કહેવામાં આવે છે, ઉદ્દેશ્ય શું છે, ખરા અર્થમાં આ પ્રોજેક્ટ વિશે શું માહિતી આપવામાં આવી રહી છે, એક પણ નજર કરી લઈએ કે Saputara Statue of Unity green corridor શું છે. તેનો ઉદ્દેશ્ય છે કે પર્યટનને પ્રોત્સાહન આપવું, મુસાફરીનો સમય ઘટાડવો, બળતણનો વપરાશ ઘટાડવો અને સ્થાનિક આદિવાસી વિસ્તારોમાં રોજગારીની નવી તકો ઊભી કરવી. ઇકો ટુરિઝમ સર્કિટ તરીકે વિકસાવવામાં આવી રહ્યો છે. રસ્તો, આ કોરિડોર હાલના રસ્તાઓનું વિસ્તરણ કરીને ખૂટતી કડીઓ પર નવા રસ્તા બનાવીને બનાવવામાં આવશે. સ્થિતિ, આ પ્રોજેક્ટના વિકાસ માટે જમીન સંપાદન અને અન્ય મુદ્દાઓ પર સ્થાનિક સ્તરે ચર્ચા કરવામાં આવી રહી છે. તો અતિ મહત્વની બાબત એ છે કે આ પ્રકારે આ પહેલા પણ ઘણા પ્રોજેક્ટ આવ્યા છે અને આ પ્રકારે આ પહેલા ઘણા પ્રોજેક્ટ જઈ પણ ચૂક્યા છે. તમે જુઓ કે જ્યારે નવા પ્રોજેક્ટ આવે ત્યારે એક વાત તો એમની હોય જ છે કે અમે રોજગારી આપીશું. કોઈ કંપની આવે કે કંઈ પણ આવે, તેની એક વાત તો હોય જ તે કે અમે સ્થાનિક વિસ્તારમાં રોજગારી આપીશું. ને ત્યારે પૂછવામાં આવે કે કોને રોજગારી મળશે, તો એવું વાત કરવામાં આવે કે ભાઈ વાહન વ્યવહારમાં રોજગારી મળશે, સ્થાનિક લોકોને હાયર કરવામાં આવશે, હોટલ વગેરે. પરંતુ જ્યારે બની જાય ત્યારે પછી સવાલ થતા હોય છે કે કેટલા એ સ્થાનિક લોકોને તમે લીધા, પછી સ્થાનિક લોકો આંદોલન કરતા હોય છે, જેટલા ટકામાં લેવાના હોય તેટલા ટકામાં લેવાના આવે. એટલે ભૂતકાળના એવા ડખા છે, ભૂતકાળના એવા ઉદાહરણ છે. આ જોતા વર્તમાન સમયમાં લોકો, ખેડૂતો પોતાની જમીન આપતા ખૂબ વિચારે છે. અને ખેડૂતો પછી શું કરે? જે વ્યક્તિ જમીનથી જ પોતાનું ગુજરાન ચલાવતો હોય એ જમીન ગયા પછી શું મજૂરી કામે જશે, શું કોઈ ધંધો કરશે? જેણે વર્ષો સુધી ખેતી કરી હોય એ પછી શું કરવાનું? જે જંગલમાં રહીને મોટો થયો હોય, એ જમીન પર રહીને મોટો થયો હોય, તેની માટે ખૂબ આકરું છે.
ખેર, જોઈએ આવનાર દિવસમાં શું થાય છે. આપનું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો, જેમને ખબર નથી તેમના સુધી પહોંચાડજો.